તો કેમ છો બધા? બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું ફરીથી હાર્દિક હાર્દિક સ્વાગત છે સુરતની નવી એક સવારમાં. આપણે જો સુરત આવી ગયા છીએ ને, સુરત આવે આપણે ત્રણ દિવસ થઈ ગયા છે, તો કાંઈ વચ્ચે બ્લોગ આપણે બનાવ્યો નહોતો, કેમ કે આપણે ગામડેથી આવ્યા હતા. તો એક દિવસ આપણે રૂમ હારી કરી, પછી જે આપણે લગ્નમાં ગયેલા હતા તો ત્યાં પણ આપણે કપડાં બધા ભેગા કર્યા હતા, પછી અહીંયા જે હતા એના કપડાં પણ બધા એના હતા. તો 2 દિવસ આપણે કપડાનું કામ કર્યું ને બધું ઠેકાણે પાડ્યું, કેમ કે બ્લોગ બનાવવાના વચ્ચે કાંઈ ટાઈમ રોજ નહોતો. હવે આપણે હાડીનું કામ શરૂ કરી દીધું, તો આપણે કાંઈ વચ્ચે બ્લોગ બનાવવાનો ટાઈમ તો રહેતો નથી, પણ તોય કોશિશ કરશું, ટાઈમ કાઢશું આપણે બ્લોગ બનાવવાનો. તો એવું છે ને, અત્યારે શું 10:30 થઈ ગયા છે ને, હવે આપણે અત્યારે કામ કરીને તો ફ્રી થઈ જ ગયા છે, પણ આપણે થોડું કપડાં સુકવવા જવાનું બાકી, ધાબે કપડાં સુકવવા જવાનું છે, કચરા પોતાની બધું કામ થઈ ગયું, પછી આપણે હાડી બનાવવાની છે. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો એવું છે. તો જો આપણે હાડીનું કામ કરતા હોય એટલે બ્લોગ તો આપણે ઘણો બનાવે, પણ હાડીનું કામ કરતા હોય એટલે કાંઈ બ્લોગ આપણે બને નહીં, પણ તો કાંઈ નહીં, આપણે કોશિશ કરશું કંઈક નવું નવું તમને બતાવશું, જણાવશું. તો તમે અમારા બ્લોગ રોજ જોજો. તો જો આપણે ધાબે આવી ગયા છીએ કપડાં સુકવવા, ને 3 માળના દાદરા ચડી રહીને તો હાફી જાય હાવ. તો એવું છે. અમારું જો આવું ધાબું છે, નાનું એવું છે, બહુ મોટું તો ધાબું નથી, કેમ કે અમારું જે મકાન છે ને એ ગાળા ટાઈપ મકાન છે, તો એમાં રૂમ રસોડું હોય એટલે રૂમ રસોડામાં તો એ પાછી અમારા ધાબે પતરાવાળી રૂમ છે, એક સિંગલ રૂમ છે, એટલે એક રૂમ ઉપર રૂમ આવી જાય ને એક રૂમનું ધાબું છે, તો નાનું એવું ધાબું છે. અને અડધી રૂમનો તો પાછો દાદરનો જે ભાગ આવી જાય, દાદરનો શેડ ને દાદરનો ભાગ, તો બહુ મોટું ધાબું નથી, નાનું એવું ધાબું છે. કાંઈ નહીં, હાલો હવે આપણે કપડાં સૂકવી દઈએ પહેલાં ફટાફટ. તો આપણે જો કપડાં સૂકવવાનું કામ શરૂ કરી દીધું છે. ને તમને બધાને એવું થાય કે જે લગ્ન હતા મારા ભાઈના, તો એ લગ્નમાં તમે એક કેમ હતા એમ. તો એમાં એવું હતું કે કારણ કે અમે બે નહોતા આવ્યા, અમારે બેને આવવાનું કારણ એ હતું કે જે મારા પપ્પાને એને છે ને અહીંયા કોઈ સુરત રહેતું. મારા નાના ભાઈ જે લગ્ન છે ને એ ભાઈ અહીંયા આપણે અમદાવાદ કોન્સ્ટેબલ પોલીસમાં છે, કોન્સ્ટેબલમાં, તો એ અમદાવાદ છે. મોટા ભાઈને એ રૂમ પોરબંદર હાલે, પોરબંદર રાણાવાવ, તો એ અહીંયા. મારા દાદાના પરિવારમાં અહીંયા સુરતમાં બીજું કોઈ નથી રહેતું, મારા કાકાનું એક ફેમિલી જ રહે છે. તો એ લોકો પણ બધા અમારા હારે ગામડે જાય છે. જેને મારો વિડીયો જોયો છે એને ખબર જ હશે, આગળ આપણે મૂકેલો જ છે. અમે જે ગામડે ગયા હતા તો અમે ફોર વ્હીલમાં હતા ને એ લોકો બધા બસમાં હતા. તો એમાં એવું હતું કે એ બધા લોકો પણ અમારા હારે ગામડે જ આવેલા હતા, અહીંયા બીજું કોઈ હતું નહીં. તો જે અહીંયા આપણે ફાર્મ રાખેલું હતું, તો અમારું રહેવાનું અત્યારે હાલ અહીંયા વરાછા છે ને ફાર્મ જે અમારું રાખેલું હતું એ સેવણી રોડ ઉપર હતું, સેવણી ગામમાં હતું. તો અહીંયા એ બધી ફાર્મની જે જવાબદારી હતી એ બધી આની ઉપર હતી. મારા પપ્પાએ બધી આને આપેલી હતી. કે ઓનલાઈન બધી ગામડેથી આવેલા હતા એટલે સવારમાં બધાને કોઈને નાસ્તા પાણી આપણે બધાને કરાવવા પડે, પછી બપોરનું જમાડવું પડે. તો અહીંથી બધું એ આપણે ફાર્મે બધું મસાલા બધા લઈ જવા પડે, શાકભાજી લઈ જવું પડે, રસોઈયાને લઈ જવા પડે. તો એ બધું કોન્ટાક આને આપેલો હતો એટલે પછી બે તો અમે આવી જ ન એકી લગ્નમાં, તો એટલા માટે અમે બે નહોતા આવ્યા. અમારે આવવાનું બેનું આવવાનું કારણ એ હતું કે હું એક જ આવી હતી ને એ નહોતા આવ્યા. ને જેને વિડીયો જોયો છે આગળ આપણે જે સમૂહ લગ્નનો વિડીયો મૂકેલો છે એમાં પછી છેલ્લે ફાર્મમાં બધું કામ પૂરું થઈ ગયું, પછી છેલ્લે એ આવ્યા હતા. પણ જવાબદારી બધી હોય એટલે જવાબદારી બધી નિભાવવી જ પડે. તો એવું હતું, બીજું કાંઈ અમારે આવવાનું બીજું કાંઈ કારણ નહોતું, કારણ એ જ હતું. તો એવું છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો ને. હાલો હવે આપણે કપડાં સુકવાઈ ગયા છે ને હવે આપણે જવાનું છે નીચે સવારે. હાલો તો હવે આપણે નીચે આવી ગયા છીએ ને હવે આપણે આપણું કામ શરૂ કરવાનું છે. તો હવે આપણે હાડી બનાવવાનું કામ શરૂ કરવાનું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવશું. તો 12:15 થઈ ગયા છે ને આપણે બનાવવાની છે રસોઈ. તો રસોઈ બનાવવાની આપણે તૈયારી કરીએ. હાલો તો રસોઈમાં શું બનાવવું છે જોઈએ છે હવે. હાલો આગળ આગળ. હાલો તો હાલો પહેલાં તો હવે આપણે હાથ ધોઈ નાખીએ પહેલાં. હાલો હવે આપણે હાથ ધોઈ ગયા છે ને તો મને છે ને દહીંની તીખારી હારે રોટલી કરતાં ભાખરી વધારે ભાવે, એટલે આપણે દહીંની તીખારી બનાવવાની છે. તો તેલ જો આપણે ગરમ થઈ ગયું, જીરું નાખી દીધું છે. તેલ થોડુંક ઠરી જાય પછી આપણે એમાં અંદર દહીં નાખવાનું, નકર તો દહીં છે ને ફાટી જાય, પાણી થઈ જાય દહીંનું. એટલે તેલ આપણે હાવ ઠરી જાય પછી હિંગ, હળદર ને મરચાં પછી નાખવાના ને પછી દહીં નાખવાનું, નકર તો છે ને દહીં પાણી પાણી થઈ જાય. આપણે જો દહીંની તીખારી તો બની ગઈ છે. હવે આપણે દેહના તાજા તાજા ધાણા નાખી દેવાના છે. તો લાગે તીખારી આપણે લીલા ધાણા અંદર નાખીને તો બહુ મસ્ત લાગે. ને દહીંની તીખારી હારે આપણે બનાવવાની છે ભાખરી, કેમ કે મને દહીંની તીખારી હારે રોટલી કરતાં પણ ભાખરી વધારે ભાવે. દહીંની તીખારી ને ભાખરી બહુ મજા આવી જાય. બે જણાને જમવાનું છે તો આપણે બીજું કાંઈ શાક નથી જ બનાવ્યું, થોડીક તીખારી બનાવી નાખીને ભાખરી બનાવી નાખવાની છે.
કેમ કે મારા જે દેર છે એ ઘરે જમવા આવવાના નથી, લેબમાં એને જમવાનું છે, તો એ ઘરે નહીં આવે જમવા. તો આપણે જો લાટ બધા ધાણા નાખી દીધા છે, દેશી ધાણા. તીખારી રેડી થઈ ગઈ છે. હવે આપણે ભાખરીનો લોટ રેડી થઈ ગયો ને હવે આપણે બનાવવા મળીએ ભાખરી. બે ભાખરી જ બનાવવાની છે, બનાવવાની નથી. એટલે આને ફટોફટ પહેલાં આપણે બનાવી નાખીએ. તો આપણે જો રસોઈ બની ગઈ છે બધી રેડી. તો જો આપણે દહીંની તીખારી સાથે સલાડ, ભાખરી બનાવી નાખી, એની સાથે પાપડ, છાશ. તો આપણી છાશ, તો આપણું જે જમવાનું રેડી થઈ ગયું ને આપણે જમવા બેસી ગયા. ને આ જો પણ આવી ગયા છે કામેથી, તો હવે આપણે જમી લઈએ. તો જો આવું આપણે જમવાનું કંઈક છે. તો જો આપણે અત્યારે જમી કરી ફ્રી થઈને ઘડીક આપણે આરામ કર્યો, આરામ કરીને હવે જાગી ગયા છે ને અત્યારે વાગી જશે 3. બે લગ્નની ખરીદી આપણે જે પૂરી કરી નાખી ને બે લગ્ન એ પૂરા થઈ ગયા. ત્રીજા લગ્નની તૈયારી કરવાની છે. તો મારા કાકાની છોકરીનો ફોન આવ્યો હતો, તો પાછું બરોડામાં ખરીદી કરવા જવાનું છે. તો હવે આપણે બરોડા જવાનું છે. ત્યારે લગ્નની ખરીદી આપણે શરૂ કરવાની છે. તો આજ આપણે હારે જવાનું છે. જવાનું તો આજ આપણે એક જ દિવસ છે, પછી તો એની રીતે પાછા લે, પણ થોડુંક લેવા જવાનું છે, તો તમારે હારે આવો એમ. તો આપણે બરોડા જવાનું છે, તો આપણે જઈએ બરોડા. કરીને તાળું મારી લઈ, બાળો લઈ લઈએ. આપણે જો રિક્ષામાં બેસી ગયા ને હવે જવાનું છે આપણે બરોડા. તો આપણે જો બરોડામાં આવી ગયા છીએ. જો આવું છે બરોડાની કંઈક માર્કેટ. આપણે જો લગ્નની ખરીદીને બધું વસ્તુ લેવા આવી ગયા. હા, જો આપણે આ બધી વસ્તુ લેવાઈ ગઈ છે, બિલ બને છે.
જાવું આપણે બસ ગાડી લીધું છે. હાલે હાલે જવાય. આપણે જો ખરીદી થઈ ગઈ છે.
500માં બે પર્સ તો યાર.
હે,
પર્સ લેવાના, બેગ લેવાના, અંદર 250.
તો આપણે જઈએ ઘેરે. રિક્ષામાં બેસી ગયા છે. 10 હજારની ખરીદી કરી છે. તો આપણે જો બરોડામાંથી પણ ઘેર આવી ગયા છીએ ને ઘડીક મારા કાકાની રૂમે બેઠા હતા અને ત્યાંથી આપણે ઘેર આવી ગયા છીએ. ને હવે અહીં આપણે વિડીયો થઈ જાય બહુ લાંબો, એટલે વિડીયોને આપણે એન્ડ કરવાનો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, નાનકડી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, બાય બાય.